હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જે જૂના શિક્ષકોની ભરતી અંગેની જાહેરાત આવી છે એના વિશે વિડીયો લઈને આવ્યા છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. વિડીયોને આપના મિત્રો સુધી શેર કરશો, લાઈક કરશો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો સબસ્ક્રાઈબ અવશ્યથી કરશો. મિત્રો, જે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ છે, જે કમિશનર શ્રી શાળાઓની કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર, એમાં જે શિક્ષણ વિભાગની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે રજિસ્ટર થયેલી શાળાઓ છે એમાં ફરજ બજાવતા અને 5 વર્ષથી વધુ નોકરી ના થયા હોય, જે પૂરા પગારમાં આવ્યા હોય એવા જે શિક્ષકો છે એમને જૂના શિક્ષકો તરીકે અન્ય શાળામાં એમને જવું હોય તો એના માટેની જે જૂના શિક્ષકોની પસંદગી છે એ અંગેની જાહેરાત ક્રમાંક 2 અને 3 2024 જાહેર થઈ ગઈ છે. તો એના વિશે જોઈએ તો જે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કક્ષાએથી મળેલ જે અંદાજિત 4000 ખાલી જગ્યાઓનો અનુભવના ધોરણે, મિત્રો આ અનુભવ તમારું કેટલા વર્ષનો ભણાવવાનો અનુભવ છે એના આધારે આ પસંદગી યાદી તૈયાર થનાર છે. તો એના વિશેની જાહેરાત આવી ગઈ છે. આ લગભગ ગુજરાતી મીડિયમ, અંગ્રેજી મીડિયમ અને હિન્દી મીડિયમ એમ તમામ મીડિયમોની ભેગી થઈને અંદાજિત જે આ ભરતી છે એ ખાલી જગ્યાઓ 4000 ખાલી જગ્યાઓ છે. એને અનુભવના ધોરણે ભરવા માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે જે ભરતી પ્રક્રિયાની વેબસાઇટ છે gserc.com, એના ઉપર વિગતવાર સૂચનાઓ મૂકવામાં આવશે. તો જોવા જઈએ તો મિત્રો, જે આ છે એની અંદર જે પસંદગી યાદી તૈયાર થશે એની અંદર સૂચનાઓ ધ્યાને લઈ અને એમાં જે નિયત લાયકાત અને અનુભવ ધરાવતા જે ઉમેદવારો હશે એમને જાહેરાતની તારીખેથી વયનિવૃત્તિ માટે ઓછામાં ઓછા 2 વર્ષનો સમય બાકી રહેતો હોય તેવા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે અને એ માટે જે જરૂરી સૂચનાઓ છે એ સૂચનાઓ વિગતવાર વેબસાઇટ ઉપર મૂકેલી છે, એનો અભ્યાસ કરી અને આ ફોર્મ ભરવાનું રહેશે. જે આ ફોર્મ છે એની અંદર જોવા જઈએ તો મિત્રો, નિયત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ખાસ 12/9/2024થી 26/9/2024ના રોજ રાતના 11:59 કલાક સુધી જે વેબસાઇટ છે www.www.gascrc.in, એના ઉપર જે સૂચનાઓ મૂકી છે એ વાંચી અને એની ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જે ઓનલાઈન અરજી છે એ માત્ર તમે ઓનલાઈન કરી અને અરજીપત્રક ફોર્મ ભરી, ત્યારબાદ ખાતરી કરી અને નિયત નમૂનામાં જે નિયત કરેલી ફી છે એ ચૂકવી અને અરજી તમે કન્ફર્મ કરી શકશો. જો નિયત સમયમર્યાદામાં ફી ભરેલ નહીં હોય તો તેવા ઉમેદવારોની અરજી સ્વીકારવામાં નહીં આવે. જે સંભવિત જગ્યાઓનું લિસ્ટ છે, જાહેરાત ક્રમાંક 2/2024, એટલે કે માધ્યમિક વિભાગ માટે એ લગભગ અંદાજે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી મીડિયમની મળીને લગભગ 2000 અને એ જ રીતે 3/2024 ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે પણ 2000 છે, બરાબર? તો એ જે છે અંદાજિત જગ્યાઓ છે, આમાં ફેરફાર થઈ શકે છે અને વર્ગ ઘટાડા કે અન્ય કોઈ પણ આકસ્મિક વહીવટી કારણોસર આવી જગ્યાઓ જો રદ થાય તો એવી જગ્યા ઉપર જે ઉમેદવાર છે એ પોતાનો હક દાવો કરી શકશે નહીં. પસંદગી સમયે ખરેખર ઉપલબ્ધ ખાલી જગ્યા ઉપર જે માધ્યમ વિભાગ તેમજ વિષય અને કેટેગરી વાઇઝ, માધ્યમ વિભાગ, વિષય અને કેટેગરી વાઇઝ ઉમેદવારને મેળવેલ અનુભવને પસંદગીની તક ઉપલબ્ધ થશે એની નોંધ લેવી. આ જે ભરતી પ્રક્રિયા છે એના દરમિયાન કોઈપણ બાબતે અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો એનો આખરી હક જે છે એ ભરતી પસંદગી સમિતિ છે એનો રહેશે, બરાબર? તો મિત્રો, આ હતી એક અગત્યની અપડેટ. 12/9/2024થી 26/9/2024 દરમિયાન જે તમે ઓનલાઈન અરજી કરી શકશો. માધ્યમિક વિભાગ માટે પણ અંદાજે 2000 જગ્યાઓ અને આજની અપડેટ. તો આવા જ વીડિયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર, thank you મિત્રો.